પેલાની મેં પડાયો છે. જોજો ને, એટલામાં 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 કઈ મેં જોયો કાળો.
પેલી બાજુ જ છે. એ તો અહીંયા જ છે.
એ જ છે.
તું અહીંયા આવીને
વાંધો નહીં,
અહીંયા આગળ
વાંધો નહીં. એ તો
દેખાય છે?
અહીંથી બહાર નીકળી ગયો છે.
ના ના, એટલે કઈ નીકળે એવું નહીં. ધીમે રહીને.
વાંધો નહીં.
એમ નહીં નીકળે એવું. તે જ હતો બહેનીઓ ખરી ને
હા, એ તો અંદર ઘાસમાં જતો રહ્યો હોય.
એટલે કે એમને અહીંયા જ હતો. બરાબર. બીજે જ કઈ જવાય એવું છે ને?
બીજે એટલે આ અંદર આ ઘાસમાં જતો રહે ને. ના કરે, ઘાસમાં જતો રહે.
હે, નહીં તે ના, આમ તો કંઈ આમ તો નહીં જ નીકળ્યો.
બહાર નીકળવાનું સાલ નહીં લે.
એ પોલું છે તઈ.
હા, આ ઘાસમાં જતો રહેલો.
તો કાઢી નાખી દો એટલે પૂરા.
હમ
નહીં વાર લાગે મને પૂરા એ કરતો. જોજો.
કેટલા ગોળો છો?
નહીં લો ને, જે મોબાઈલ પકડું અમને ફટાફટ નાખી દઉં. કેમ કે
ઓય, પેલી ઓફિસ.
બહાર જતો.
તું બનાવી.
બીજો બનાવો.
એમનું વિડીયોનું જતી રહી. વીડિયો બનાવી.
તમારે ધ્યાન રાખજો તમારું. ખરેખર નાગ હો, ખરેખર સો ટકા નાગ.
મોડી નીચે જ છે.
હમ ઉપર
આયો, ઉપર આવ્યો.
વાંધો નહીં,
પૂરા પિક્ચર.
તમારે બંધ થઈ ગયું.
કશું વાંધો નહીં. હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે કુરાલી ગામ, જે કરજણ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી રમેશભાઈ દરબારના ફાર્મ પરથી ફોન આવ્યો હતો કે અહીંયા સુંઢિયાના પૂળા નીચે એક સાપ છે, તો તમે આવો. તો આશરે દોઢ કલાકની મહેનત બાદ જોયું તો એક પાંચથી સાડા પાંચ ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ નાગ ખૂબ જ ઝેરી હોય છે અને તેમાં ન્યુરોટોક્સિન ઝેર હોય છે, જે માણસને કરડે તો તેના ચેતાતંત્ર પર અસર કરે. ધીમે ધીમે શરીરમાં ઝેર પ્રસરે તો આંખની કીકી ઝીણી થાય, પેટમાં ચૂક આવે અને જે પર બાઇટ થયું હોય ત્યાં સોજો આવીને જાબુડિયા અથવા કાળાશ પડતો ટપ્પુ થઈ જાય છે. તો દોસ્તો, તમને એક જ વિનંતી કે આવો કોઈ કેસ બને કે કોઈને બાઇટ થયું હોય તો તાત્કાલિક સરકારી દવાખાને જાઓ, પરંતુ કોઈ ભુવા જાગરિયા પાસે ના જશો અથવા દેશી અખતરા ના કરશો, જેથી તે માણસનો જીવ બચી શકે. તમે જોઈ રહ્યા છો, તમારું નામ?
રમેશભાઈ.
તમે જોઈ રહ્યા છો, આ રમેશભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી, તો હું એમનો આભાર માનું છું.